હેલો, તો આજે આપણે દાળ પકવાન બનાવીશું. તો પકવાન મેં ઓછા તેલમાં બની જાય અને જલ્દી જલ્દી બની જાય તે રીતે બનાવ્યા છે અને દાલ બનાવી છે, તીખી ચટણી, મીઠી ચટણી બધું જ કર્યું છે. તો આજે આપણે દાલ પકવાનની રેસીપી જોઈ લઈશું. તો આપણે પહેલાં તો મેંદાનો લોટ લઈશું અને મેંદાના લોટની અંદર સોજી નાખીશું. તો મેં અહીંયા આગળ 2 કપ મેંદો અને 2 ચમચી સોજી લીધી છે. 2 ચમચી સોજી, 1-2 ચમચી તેલ અને થોડો અજમો લઈ અને એને મસળી લીધું છે. અને પછી મુઠ્ઠી વડે તેવું મોવણ લેવાનું અને પછી જલ્દી છૂટું પણ પડી જાય. બહુ ઓઇલ નહીં નાખવાનું. હવે રૂમ ટેમ્પરેચરવાળું પાણી લઈ અને આપણે એનો લોટ બાંધી દઈશું. નોર્મલ લોટ બાંધવાનો છે, ભાખરી જેવો. અને પછી એને 15એક મિનિટનો રેસ્ટ આપી લઈશું અને એને ઢાંકીને મૂકી દઈશું. તો હવે આ લોટ બંધાઈ ગયો છે મારો. તો હવે આપણે તેને વણી લઈશું અને આ રીતે મોટો રોટલો વણી અને ગ્લાસ અથવા વાડકીથી તમે એને ગોળ બનાવી દેજો અને ફોકથી કાના પાડી દેજો, નહીંતર ફૂલશે. તો આ રીતે મેં ગ્લાસથી પૂરી કરી કટ કરી દીધી છે. તો હવે આપણે એને બનાવી દઈશું. આ પૂરી ડબ્બામાં સ્ટોર થઈ જાય છે. તમારે ચાટ પૂરી બનાવવી હોય તે રીતે બી તમે બનાવી શકો છો અને ચા જોડે બી એન્જોય કરી શકો છો. એટલે મેં આ રીતની પૂરી બનાવી છે. તો આ પૂરી આછી ગુલાબી જેવી થાય એટલે એને કાઢી લઈશું અને એકદમ ધીમા તાપે તળવાની. તો હવે આપણે ચટણી બનાવીશું. તો ગ્રીન ચટણી માટે આપણે બરફ લીધો છે, ગોળ અને કેરી લીધી છે. કેરી ના હોય તો લીંબુ ચાલે, પણ કેરીનો ટેસ્ટ સારો લાગે છે. અને લીલા મરચાં અને આદું લીધું છે અને ફુદીનો અને કોથમીર સરખા ભાગે લીધું છે. તો હવે આપણે મીઠું નાખીશું અને 2 ચમચી તેલ નાખીશું. બરફ અને તેલ એ નાખવાથી તમારી ચટણી છે ને એનો ગ્રીન કલર બહુ સારો આવે છે અને કાળી નથી પડતી. તો રેડી છે મારી ચટણી. તો ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બનાવીશું મીઠી ચટણી. આ મીઠી ચટણી પણ મેં બહુ ઇન્સ્ટન્ટ જ બનાવી છે, કશું બી પલાળ્યા વગર. તો 2 ગ્લાસ પાણી લીધું છે, એક વાડકી ગોળ લીધો છે અને 2 ચમચી મેં આંબોળિયાનો પાવડર લીધો છે. એ મિક્સ કરી અને ઉકળવા માટે મૂકી દેવાનું. જો આ ઉકળી ગયું છે, તો હવે અંદર મેં મીઠું, કાશ્મીરી મરચું, ચાટ મસાલો નાખ્યો છે અને 1 ચમચી કોર્નફ્લોર નાખ્યો છે અને ઓગાળીને અંદર નાખી દીધો છે. તો આ મારી ક્રીમી ચટણી તૈયાર છે. હવે આપણે દાળ બનાવીશું. તો મેં દાળને 7થી 8 કલાક પલાળી રાખી હતી અને તમારે ના પલાળવી હોય તો થોડીક સોડા નાખી અને બાફી શકો છો. તમે એમાં મરિયા, તજ, તેલ, હળદર, મીઠું અને લવિંગ નાખ્યા છે અને ખાલી 2 વિસલ જ વગાડી છે. અને આ દાળને આપણે છે ને ઓગળવા નથી દેવાની, આખી રાખવાની અને ચડી પણ જાય તેવી રાખવાની છે. તો આ દાળની અંદર થોડું પાણી નાખી મેં ઉકળવા મૂકી દીધી છે. હવે આપણે વઘારની તૈયારી કરી લઈશું. તો મેં એમાં હિંગ, લાલ સૂકા મરચાં, તેજપત્તા નાખ્યા છે અને 1 ચમચી લાલ મરચું નાખ્યું છે અને એને વઘારમાં નાખી દીધું છે. તો આપણે થોડી દાળને મેશ કરી લઈશું, થોડી દાળ આખી રાખીશું. તો હવે રેડી છે.